મહાપ્રભુજી તૃણાવર્તનું જે વધ થયો એના સંદર્ભમાં આપણને સમજાવે છે કે રજોગુણ જ્યારે પણ આવે ત્યારે આંખે દેખાતું બંધ થાય છે. રજોગુણ એટલે કામ, ક્રોધ અને લોભ. આંખે દેખાતું બંધ થાય, અંધાપો આવે. આ બધા ત્રણે પાછા એવા છે કે આંખમાં આવે તો દેખાયા વગર રહે નહીં. કામ આવે તો દેખાઈ જાય, આંખ લાલ થઈ જાય. ક્રોધ આવે તો આંખમાં દેખાઈ જાય. પણ લોભ એવો ખલ છે કે જે કામ અને ક્રોધ કરતા પણ ખલ છે કે જે આંખમાં આવે છતાં દેખાતો નથી. ત્યારે એનું સેટિંગ આંખનું વાણી સાથે, મુખની આકૃતિઓ સાથે જ્યારે કરીએ ત્યારે ખબર પડી જાય. તો કહે છે કે તૃણાવર્ત એટલે રજોગુણ, એનાથી બચીને રહેવું, આપણને ન આવે એવી ભગવાનને પ્રાર્થના કરવી, સેવા કરવી. આપણો રજોગુણ નીકળી જાય માટે બુહારીની સેવા કરવી, જૂઠી પાતલ લઈ લેવી સંતોની, ભગવાનની, અને એને માંજવાનું કામ આપણે કરવું. રજોગુણ ચાલ્યો જશે. ભગવાન સુંદર સુંદર લીલાઓ કરે છે. માને થયું કે હવે બરોબર ધરાયા છે, શાંતિથી સ્તનપાન કરીને પોઢ્યા છે, થાક્યા છે, હવે તો સૂઈ જશે. પણ ત્યાં એને ક્યાં ખબર કે એણે ક્યારે હાથ લાંબો કરીને મોં ભરી લીધું. લાગ્યું કે મોં આમ જે હોય એના કરતાં થોડું ફૂલેલું લાગે છે. ખોલે નહીં, અને જ્યારે પરાક્રમ કર્યું હોય ને ત્યારે તો ખાસ, ત્યારે માં શું કરે, આમ જડબું પકડે, પછી આંગળીને અંગૂઠો નાખી અને ખોલાવડાવે. અને જ્યાં ખોલે છે માં, તો માને શું દેખાય? માટી દેખાય છે. સમસ્ત બ્રહ્માંડના દર્શન થયા છે માં. ખમરોદસી જ્યોતિરની કમાશા સૂર્યેન્દુ વહની શ્વસનાંબુધિંશ્ચ દ્વીપાન્નગાંસ્તદ દ્રુહિતુર્વનાની ભૂતાની યાની સ્થિરજંગમાની. જડ ચેતન બધા જ પદાર્થ પાંચ તત્વો વગેરે, વન, ઉપવન, સૂર્ય, ચંદ્ર, બધા ગ્રહ વગેરે બધું જ માને લાલનના મુખમાં દેખાય છે. આભી થઈ ગઈ, ગભરાઈ ગઈ, અરે આ બધું હું શું જોઉં છું? આ જે છે તે સાચું કે જે દેખાય છે તે સાચું? આખરે માં ગભરાઈ અને અસ્વસ્થ બની, બેહોશ બની ઢળી પડે. બરોબર એ વખતે ભગવાને મોઢું બંધ કરી લીલા સંકેલી લીધી. બધું જ અંદર દેખાતું હતું, વન, પર્વત, નદીઓ, ઓહો, દરિયા, બધું જ દેખાઈ ગયું માને અંદર. માને કેવલ એટલો જ સંકેત હતો ભગવાનના દ્વારા, માં તને મારો ભાર લાગ્યો તે મને નીચે મૂકી દીધો. જગતમાં ભગવાનને ક્યારેય ભારરૂપ નહીં માનતા. અને આ તો ઠીક છે કે માં યશોદા હતી, આપણે જો ભારરૂપ માનીને ભગવાનને જે દિવસે નીચે પધરાવી દીધા ને, તમે જોજો આ લોકો કેવા લઈને ફરે છે હાથમાં. જે દિવસે આપણે ભગવાનને નીચે પધરાવી દીધા ને, પછી કાંઈ આગળ બોલવું નથી, બસ તમે સમજી જાઓ. યશોદાને તો થોડુંક પણ અનુસંધાન કરાયું હતું. કૌશલ્યાને પૂર્વજન્મની અંદર ઈચ્છા હતી. બંને જ્યારે ઋષિ અને ઋષિ પત્ની તરીકે હતા અને ભગવાને પૂછ્યું કે તમને શું વરદાન જોઈએ? તમને એક તો હું વરદાન આપું છું મારા તરફથી કે હું તમારે ત્યાં પુત્ર થઈને આવવા માગું છું, આ એક મારા તરફથી વરદાન, પણ તમને કંઈ જોઈએ તો બોનસમાં હજી કંઈ. ઋષિ કહે કે બસ મને કેવલ એક જ ભાવ રહે કે તમે મારા પુત્ર છો, બીજું મને કોઈ અનુસંધાન ન રહે. દશરથને એકે વખત એવું યાદ નથી અપાયું કે આ ભગવાન છે, કેવલ પુત્ર છે એ જ ભાવ. ઋષિ પત્નીએ થોડી ઈચ્છા કરેલી કે કોક કોક વાર મને યાદ કરાવી દેજો ને કે તમે ભગવાન છો. એટલે ચાર વાર કૌશલ્યાને યાદ કરાવ્યું હતું કે માં હું ભગવાન છું. દશરથને એક પણ વખત યાદ નથી કરાયું કે આ ભગવાન છે. કેવલ એક જ ભાવ રહ્યો, પુત્ર વાત્સલ્ય. આપણને પણ ભગવાનને પ્રત્યે કયો ભાવ કેળવવાનો છે એ અહીંયા આ કથાઓ દ્વારા આપણને સમજાવે છે. કોઈ સામાન્ય કથાઓ નથી આ.